યાદ કરીને લોક તીર્થ સતીએ ચાંદરાન શંકરના યુદ્ધપાન કિરાન શંકર પૂછે મુક્તિ વાત ગણ કરતી રાયવા માર સતી એવા તો એ ગઈ આન સતી એવા તો એ ગઈ વરવરવાની ઈચ્છા થઈને વરવની તો વાત કરીને એમ કરીને લોક ધ્યાન અગ્નિ બાળી પદ્મ ધ્યાન સન્મુખ આવી ઉભા રહ્યા.
ભલા મહાદેવ ભલા,
શંકર તો શક્તિને વિરાન બ્રહ્મા વિષ્ણુ બેઠા કર્યા.
ભલા મહાદેવ ભલા,
આન શંકર તો શક્તિને વિરાન બ્રહ્મા વિષ્ણુ બેઠા કર્યા. શંકર ધરતી મેળો કરવાની આપાય વરસાદ ચડવાન તે દેવા તો ક્યાં રહે બધી ઉજાળે પાવે ગઈ પાવે ગઢની પ્રગટ થઈ રે ગરબોને રમા ગઈ.
ભલા મહાદેવ ભલા,
આન રે ગરબોને રમા ગઈ રે ગરબોને ચાલે કેડે રે બોના ચાલે છેડે મેલ મેલ પાવાના રાય રસ્તો પાવાનું દાન હવે નમો મહાકાળી થાય જા તું પાવા વાળી મંગળ મેલડી જોડો હાથ બાળ મૂર્તિ તારા દાસ કષ્ટ સંભારો હો.
ભલા મહાદેવ ભલા,
આન કષ્ટ સંભારો હોન મારે મેલે આવે તો ફિરોડાનો તોડ દે તું ને કોમ તો આવે તારો પાળજો ના ચાલે મારો બીજો હુકમ આવે તારું કામ કરું છું મનના તારા સંકલ્પ મુર્ગમ સામેનો.
ભલા મહાદેવ ભલા,
આન કામ કરું છું મનના તારા સંકલ્પ સામેનો. સમરાયણ કંદોડીને ગાયો જાય સોપે મેળવી એકસો બાર સોળના તું સો કવાળી જુગમડા તું ભવા કવાળી ભમરિયાળા ભાલા વાળી વાકડિયા ત્રિશૂળ વાળી.
ભલા મહાદેવ ભલા,
આન વાકડિયા ત્રિશૂળ વાળી માડી તારા દેવળ બાંધે રાય માગાલી તાન ચંદ્ર પેલી થાય તાન રામણા ને પાવે તાન દેલે તું પ્રગટતાન કાંદો સૂર દિશે રૂડી કાને કુંડળ હાથે ચૂંડી લોહંકારો લોહી ડોળો તમે દે ટોલો ટોલો.
ભલા મહાદેવ ભલા.
આન તમે દે ટોલો ટોલો સાત સંયમ ના ક્યાં જાય સસી વાંદર પાછળ થાય બાળક ને કી બોલો હોન બોલ બરાડી બોલા બોલ પત્રે બલી દાદરી તાલ તે મા પાડો જય જયકાર.
હા હા, ફૂલ માથે નહીં હાલું.
રામા જીવલા રામા જીવલા રામા જીવલા
અને કાળ કરનારો તમે નમે માતા ભો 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 ભરી સવારી વેદય માતા બહુસરા
રામા જીવલા
અને વેદય માતા બહુસરા તમે બોલાવા તો કરામ જો આવે ના શોક વાળા યુગામ ના વાળા રમાય આવે પાવા
રામા જીવલા
અને રમાય આવે પાવા વાળા તમે તમારે દયા દેવી નવ ખાંડ માં કરજે રે રો ભોગ ના બધા તમે ડાવામાં ડાબા પગની ખડતાળે
રામા જીવલા
અને ડાબા પગની ખડતાળે ને રાયમાં વેલી જાઓ જમરા વેલા સાય સાવ સામરને તે જાઓ પાવે જય પ્રગટ થાઓ
રામા જીવલા
ને પાવે જય પ્રગટ કાન ચંદ જય દેશે રોડે કાને કુંડળ હાથે દંડે અહંકારો ભર્યો હિંડોળ તમે વળો તે તને ટોળો
ભલા માજી ભલા.
ને તમે વળો તે તને ટોળો સાયર નાખ્યા દાન છત્રીસ વાંદળ પાછળ દાન બાળક દેખી બોલો હું
ભલા માજી ભલા.
અન બાળક દેખી બોલું હું બોલ ભલાડી બોલા બોલ બત્રીસ ભોજન તેત્રીસ દાળ એમાં પાડ્યો જય જયકાર ને એમાં પાડ્યો જય જયકાર કડવો કહે દાસે દાસ એમ વાણી અવસર દાન ભલા મહાદેવ ભલા
ભલા માજી ભલા. આન સર સર તેન સર સર તે દોસાર દાન ગણપત લાગો ધોને બાણ આ શક્તિ એ જાન દિરાન બ્રહ્માને યુદ્ધપાન કર્યા.
ભલા મહાદેવ ભલા
આન બ્રહ્માને યુદ્ધપાન કર્યા. બ્રહ્મા પૂછે મુક્તે વાત કોણ કરણ તે ડાયવા માર સતી તું હેવે કરે ને વરવરવાની ઈચ્છા થઈ વરમોઈ તો વાત કરે.
ભલા મહાદેવ ભલા
આન વરમોઈ તો વાત કરે ને આમ કરીને મારો થયાન બીજલ સતીએ જાન દિરાન વિષ્ણુને યુદ્ધપાન કર્યા. વિષ્ણુ પૂછે મુક્તિ વાત કોણ કરણ તે ડાયવા માર સતીએ વાતો એવે કરે.
ભલા મહાદેવ ભલા
આન સતીએ વાતો એવે કરે ને વરવરવાની ઈચ્છા થઈ ને વરમોઈ તો વાત કરીને આમ કરીને લોક થયાન બીજલ સતીએ જાન દિરાન વિષ્ણુને યુદ્ધપાન કર્યા. વિષ્ણુ પૂછે મુક્તિ વાત કોણ કરણ તે ડાયવા માર સતીએ વાતો એવે કરે.
ભલા મહાદેવ ભલા
આન સતીએ વાતો એવે કરે ને વરવરવાની ઈચ્છા થઈ ને વરમોઈ તો વાત કરીને આમ કરીને લોક થયાન બીજલ સતીએ જાન દિરાન શંકરને યુદ્ધપાન કર્યા.
ભલા મહાદેવ ભલા
આન શંકરને યુદ્ધપાન કર્યા. શંકર પૂછે મુક્તિ વાત કોણ કરણ તે ડાયવા માર સતીએ વાતો એવે કરે ને વરવરવાની ઈચ્છા થઈ વરમોઈ તો વાત કરે.
ભલા મહાદેવ ભલા
આન વરમોઈ તો વાત કરે ને આમ કરીને મજરો થયાન અગ્નિ વળી ભસ્મ થયાન સન્મુખ આવી ઉભા રહ્યા. શંકર તો શક્તિને વિરાન બ્રહ્મા આવી તો બેટા કિરાન તન તન શક્તિ મેળો ભરવાની આપો અવતાર રવાન દંડે વાતો ક્યાં રહે.
ભલા મહાદેવ ભલા
આન દંડે વાતો ક્યાં રહે. નિપટી મુજાળે પાવે ગઈ પાવે ગળતી પ્રગટ થાય લઈ ગરબોને રમવા ગઈ લઈ ગરબોને સાલે કેડે રાય પવાના ચાલે સેડે મેર મેર પાવાના રાય રાસ્તો પાવાનું જાય.
ભલા મહાદેવ ભલા
આન મેર મેર પાવાના રાય રસ્તો પાવાનું જાય. હવે નમો મહાકાળે સાંઈ તું પાવા વાળે હું મેલડી જોડું હાથ પાવન વીરથી તારા દાસ કટ પડે સંભારું હું મારે મેળે આવજે તો.
ભલા મહાદેવ ભલા
હાર મારે મેળે આવજે તો શિરોડાનો કરજે સોનું કામ જો આવે તારો બાળજો ન ચાલે મારો બીજો એક કામ આવે તારું કામ કરું મન્ના દાયરા સંકલ્પ પૂર્વક જામીન વણ સોળ ત્રણ રહે અન કર જોડીને ગાયો જાય.
ભલા મહાદેવ ભલા
આન કર જોડીને ગાયો જાય સોપે મેળવી એક વાર સ્વર્ણના તું તોક વાળી રૂમણા તું કોખ વાળી ભમરિયાળા ભાલા વાળી વાકડિયા ત્રિશૂળ વાળી માડી તારા દેવળ ગાંધે રાયમાં વેલી થાન સબરા ગલી સાઈ થાન બ્રાહ્મણાને પાવે જય જય તો પ્રગટ થા.
ભલા મહાદેવ ભલા
થાન બ્રાહ્મણને પાવે જાન જય જય તો પ્રગટ થાન ચાંદો સૂરજ દિશે રૂડી કાને કુંડળ હાથે સોંડી ઓહંકાર ગુરુ હિંડોળો તમે વળ્યો તે પડનો ટોળો સાત સાયર નાખ્યા જાય સસી પાછળ થાય બાળક દેખી બોલો હો.
ભલા માજી ભલા.
આન બાળક દેખી બોલું હોન બોલ બલાડી બોલા બોલ બત્રે ગજે તેત્રી તાર તેમાં પાડ્યો છે જયકાર કડવો કસે દાસે થાય ઢંબાવાણી અવસર થાય ભલા માજી ભલા.
યંકાચે યંકાચે આવ્યા દેવી આવ્યા દેવી સોસો દેવી તમને કાંડો હાથ નામ ધરતી દોજે ધામ ધામ ધરતી દોજે ધામ ધામ યપ્પા વેડો બાડે એવો સત્તા ચોર જાગે યસ્નાન કો યસ્નાન કો યાપે ટેકા યાપે ટેકા સોયે કનમાં ભરતી ન સોયે કનમાં ભરતી રણમાનજી મારે હાથ ભૂત ભલે તું નાકે બાંધ કાળ કે તમે કરનારો ન કાળ કે તમે કરનારો કે તમે નમે જય માતા બો ભો ભોગની ભરી સવારી વેગે માતા બહુસરા
ભલા માજી ભલા. ભલા માજી ભલા. ભલા માજી ભલા. ભલા માજી ભલા.
ન વેગે માતા બહુસરા તમે બોલાવા કુકડાન સુવાળના શોક વાળા યુગમના ગોત વાળા રમવા આવે પાવા વાળા ન રમવા આવે પાવા વાળા દુખી તમારી દયા દેવી નવ ખાંડમાં કરજે એવી રોગ ભોગ ને ભરે કબર ચડાવવામાં ડાબા પગની ખડતાળે
માજી ભલા. ભલા માજી ભલા.
ન ડાબા પગની ખડતાળે રે રાય માં વેલે તાવ જમરા વેલા સાય તાવ રામ ને પાવે તાવ પાવે દેવી પ્રગટ તાવ
ભલા માજી ભલા.
પાવે દેવી પ્રગટ તાવ ચાંદો ચોર દેજે રૂડી કાને કુંડળ હાથે દંડે અહંકાર રોઈ ડોળો તમે વળો છે તન્નો ટોળો ન તમે વળો છે તન્નો ટોળો સર સર નાચા દાન શક્તિ માંદળ પાછળ દાન બાળક દેખી બોલો
ભલા માજી ભલા. ભલા માજી ભલા.
ન બાળક દેખી બોલો હણ બોલ ભલા રે બોલા બોલ બત્રીસ ભોજન તેત્રીસ થાળ એમાં પડ્યો જય જયકાર ન એમાં પડ્યો જય જયકાર કરો કહેશે દાસે દાસી અંબાવાણી અવસર તાન ભલા માજી ભલા
ભલા માજી ભલા. ભલા માજી ભલા. હાલ સરસર તેલ સરસર ની તો તાર જાણ કરતું લાગુ તુને પાર આ શક્તિ એ ધ્યાન નિરાન બ્રહ્માને યુક્તાન કર્યા.
ભલા માજી ભલા.
આન બ્રહ્માને યુક્તાન કર્યા. આન બ્રહ્મા પૂછે મુક્તે વાત કોણ કરણ તે ડાયવા માન સત્ય વાતું હે કરે ને વર વરવાની ઈચ્છા થઈ વર મોજી તો વાત કરે.
લામાજી ભલા.
આન વર મોજી વિષ્ણુ ને યુક્તાન કર્યા. વિષ્ણુ પૂછે મુક્તે વાત કોણ કરણ તે ડાયવા માન સત્ય વાતું હે કરે ને વર વરવાની ઈચ્છા થઈ.
લામાજી ભલા.
આન વર વરવાની ઈચ્છા થઈ વર મોજી તો વાત કરી ને યાન કરીને મજરો ધ્યાન દીર સત્ય જાન દિરાન કરણ તે ડાયવા માન સત્ય વાતું હેરે કરે ને વર વરવાની ઈચ્છા થઈ વર મોજી તો વાત કરી.
લામાજી ભલા.
આન વર મોજી તો વાત કરી ને આમ કરીને મજરો ધ્યાન વળી બજરુ ધ્યાન સન્મુખ આવી ઉભારિયાન શંકર તો શક્તિને વ્યાન બ્રહ્મા વિષ્ણુ ગણ કિરાન શંકર શક્તિ ગણ ભરવાન યા કોઈ અવતાર તેરો અંતે તે વાતો ક્યાં રહે?
પોતપોતાની જગ્યાએ જે દોરા હાટુ અહીંયા કોઈ આવતા નહીં. એક દોરાના પચાસ રૂપિયા છે, તો કોઈ અહીંયા આવવું નહીં, હું આવીને આપી જાય પોતાને. જેને જોતા હોય એને ઊંચો છે એટલે ત્યાં આવીને આપી જાય.
લામાજી ભલા.
આન શક્તિ વાતો ક્યાં રહે? ને પતિ બુલાડે પાવે ગઈ પાવે ગણતી.
પ્રગટ રાય પવન ચાલે છેડે મેલ મેલ પાવાના રાય રસ્તો પાવાનું જાય.
રામાજી ભલા.
આન મેલ મેલ પાવાના રાય રસ્તો પાવાનું જાય. હવે નમુ માં કાળી સાયતા તું પાવા વાળે મંગળ મેલડી જોડું હાથ બાણ વીરતે તારા દાસ કટે વડે સંભારો હોન મારે મેલે આવજે તું.
ભલા માજી ભલા.
આન મારે મેલે આવજે તો ગિરોડાનો કરજે તો કામ જો આવે તારો બળજો ન ચાલે મારો બીજો યુકમ આવે તારો કામ કરું છું મનના તારા સંકળ ગુરગમ સ્વામી નોન કરળ નરેન કર જોડીને ગાયો જાય તો મેળવી એક તો વાળના તો શોખ વાળી.
રામાજી ભલા.
આંજવાળના તો શોખ વાળી યુગમના તો બોખ વાળી બમરિયાળા ભાલા વાળી વાકડિયા ત્રિશૂળ વાળી માડી તારા દેવડ ગાંધે વેરાય માયાની થાન ધીમરા પેલી થાય થાન રામના ને પાવે જા જય દેવે તું પ્રગટ થા.
રામાજી ભલા.
બ્રાહ્મણને પાવે લા જય દેવે તું પ્રગટ થા. સાંજો સૂર્ય દિશે રૂડી કાને કુંડળ હાથે સોંડી ઓંકાર પૂરો હિંડોળો તમે વળો દે ટોનો ટોળો સાત જાય નાખ્યા જાય સુતી વાંદર પાછો થાય બાળક દેખી બોલો હું.
રામાજી ભલા.
હન બાળક દેખી બોલો હોન બોલ મરાડી બોલ બોલ બત્રી કજે દત્રી દાળ તેમાં પાડ્યો જય જયકાર કરવો કે સેદા સેદા શુંબાવાણી અવશ્ય રહે ભલા માજી ભલા.
યંકાતે યંકાતે જય વાદે જય વાદે સર્વ દેવી તમને ગાંડો હાથમાં ધરતી જોજે ધામ ધામ.
ભલા માજી ભલા.
ધરતી જોજે ધામ ધામ યકવેરા વરયે વસુતા સુરા દાદે સ્નાન કો સ્નાન કો યાગે ટેકા યાગે ટેકા સોયે કન્મા ભરતી.
ભલા માજી ભલા.
નસાયે કન્મા ભરતી હનુમાનજી મારે આંખ ભૂલ ભલે તો નાકે બાણ કાળ જાતી કરનારો.
ભલા માજી ભલા.
કાળ જાતી કરનારો જય નમે જય માતા ભો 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 ભરી સવારી વે જય માતા બહુચરા.
ભલા માજી ભલા.
નવે જય માતા બહુચરા તમે બોલાવા તો રામ વાળના સાવ વાળા યોગમ ના રમા આવે પાવા વાળા.
ભલા માજી ભલા.
રમા આવે પાવા વાળા સતી તમારી દયા રે નવ કાન માતા જય લોક લોક માતા ચલાવવામાં ડાબા પગની ખટાય.
ભલા માજી ભલા.
ડાબા પગની ખટાય રે ભાઈ મારી તાવ સપના પેલા કાય કામ રામ રામ પાવે પાવે જાતી બરોબર
ભલા માજી ભલા.
પાવે જાતી બરોબર કામ
ભલા માજી ભલા.
તમે વાળે છે
ભલા માજી ભલા.
કોઈ બાળક
ભલા માજી ભલા.
એમાં પડ્યો છે
અંબે માતા કી જય.
માત કી જય, જય બહુચર માત કી જય.
બંધ કરી દો ને હવે. હવે બંધ કરી દે ને.
લઈ લે ની તો આપી દે, લઈ લે. તાર બાંધવો લઈ લે, આપી દે.